નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકો નવી ટેકનોલોજી વિશે ખૂબ જ જાગૃત રહેશે. કાર્યસ્થળ પર તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. તમને સારા સમાચાર મળી શકે છે. વિવાહિત જીવનમાં પ્રેમની ભાવના વધશે. રોગોથી રાહત મળશે. વૃષભ રાશિના લોકોએ દિનચર્યાને સ્વસ્થ અને વ્યવસ્થિત રાખવી, નહીં તો બીમારીઓ વધી શકે છે. શરીરમાં નબળાઈ રહેશે. નવા પ્રોજેક્ટમાં રોકાણ કરતા પહેલા સાવચેત રહો. મિથુન રાશિના લોકોની ઈચ્છા પૂરી થઈ શકે છે. સંપત્તિના મામલાઓ આજે ઉકેલાય તેવી શક્યતા છે. સંબંધીઓ સાથે તમારા સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. તમારી વ્યવસાયિક યોજના સફળ થશે. કર્ક રાશિના લોકો કાર્યક્ષેત્રમાં મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશે. નાણાકીય લાભ માટે ઉત્તમ તકો મળી શકે છે. પરિવારના તમામ સભ્યો તમારાથી ખુશ રહેશે. સિંહ રાશિના લોકોને એકાગ્રતાના અભાવે થોડી પરેશાની થઈ શકે છે. ઉચ્ચ અધિકારીઓ તમારી ઈર્ષ્યા અનુભવી શકે છે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે. તમારા કામની ગુણવત્તામાં વધારો થશે. કન્યા રાશિના લોકોના કેટલાક કામ બગડી શકે છે. તમે અભિનય અને સંગીતમાં રસ લેશો. કોર્ટના મામલામાં થોડી સાવધાની રાખો. તુલા રાશિના લોકોમાં નવી નોકરી શોધી રહેલા લોકોને સફળતા મળશે. તમે સામાજિક કાર્યોમાં ભાગ લેશો. શેર બજારથી તમને આર્થિક લાભ થશે. નાના ઉદ્યોગોમાં સફળતા મળશે. વૃશ્ચિક રાશિના લોકોને વેપારમાં ઉત્તમ પરિણામો મળશે. તમારી સલાહથી લોકોને ફાયદો થશે. લોકો તમારી બુદ્ધિની પ્રશંસા કરશે. ધન રાશિના લોકોનું કાર્યક્ષેત્રમાં પ્રદર્શન ઉત્તમ રહેશે. તમારા વિચારો બીજા પર લાદશો નહીં. સખત મહેનતના આધારે તમને મોટી સફળતા મળવાની સંભાવના છે. પરિવારના સભ્યો સાથે વિવાદ થઈ શકે છે. મકર રાશિના લોકોની પાસે ઘણું કામ હશે. વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે. તમારે બોસના વિરોધનો સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થીઓ નવી માહિતી જાણવાનો પ્રયાસ કરશે. કુંભ રાશિના લોકો સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહેશે. રાજકારણ સાથે જોડાયેલા લોકોને ઉચ્ચ પદ મળી શકે છે. શુભ કાર્યોને લાગતા અવરોધો દૂર થઈ શકે છે. વેપારમાં મોટા ફેરફારો થઈ શકે છે. કાયદાકીય બાબતોમાં તમને સફળતા મળશે. મીન રાશિના લોકોનો આખો દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. તમારી કારકિર્દી વિશે મૂંઝવણમાં હોઈ શકો છો. આજે કોઈને કોઈ મોટું વચન ન આપો. નકારાત્મક વિચારોને તમારા પર હાવી થવા ન દો. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિન સારો જાય. આભાર.